સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા પાંચ કિલોમીટર મેરેથોન દોડ યોજવામાં આવી, તો હિંમતનગર એસપી કચેરી પોલીસ ગ્રાઉન્ડથી મેરેથોન દોડની શરૂઆત કરવામાં આવી. સાબરકાંઠા પોલીસ દ્વારા આયોજિત મેરેથોન દોડમાં નવસો જેટલા યુવાનો તેમજ પોલીસ પરિવાર અને શહેરીજનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. તો આ મેરેથોન દોડની શરૂઆત હિંમતનગર એસપી કચેરી પોલીસ ગ્રાઉન્ડથી શરૂ કરવામાં આવી હતી. શહેરના મહાવીરનગર સર્કલ, છાપરિયા ચાર રસ્તા તેમજ કેનાલ ફ્રન્ટ થઈ પરત એસપી ઓફિસ સામે આવેલ કમ્પાઉન્ડમાં પૂર્ણ કરવામાં આવી હતી. ટ્રાફિક નિયમન અને ડ્રગ્સ જેવી લતથી દૂર રહેવા સહિતની જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ, દ્વિતીય અને તૃતીય આમ ત્રણ ઇનામો જાહેર કરવામાં આવ્યા હતા કે જેમાં પ્રથમ નંબરે આવેલ યુવાનને જિલ્લા પોલીસ વડાના હસ્તે ગોલ્ડ મેડલ તેમજ સાયકલ અર્પણ કરવામાં આવી હતી, તેમજ દ્વિતીય અને તૃતીય નંબરને સિલ્વર તેમજ બ્રોન્ઝ મેડલ સાથે બેગ આપવામાં આવ્યા હતા.
આજે પચીસ તારીખના રોજ અ, સાબરકાંઠા પોલીસ દ્વારા Run for Traffic Awareness, Say No to Drug અને રન ફોર લાઈફની થીમના આધારે એક મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદરસો જેટલા લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને નવસો જેટલા લોકોએ ભાગ લીધો હતો. પાંચ કિલોમીટરની આ મેરેથોન રનમાં અ, સાવ હિંમતનગરના જે લોકો છે એને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને અમારા પોલીસ પરિવારે પણ અ, એમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. અમે આજનું જે થીમ છે એના આધારે જે ડ્રગ્સની માટેની અવેરનેસ છે એ ક્રિએટ કરવા માગીએ છીએ, ટ્રાફિક માટેની જે એક અવેરનેસ છે એ પણ લોકોમાં ક્રિએટ કરવા માગીએ છીએ અને હેલ્થ માટે રનિંગ, જે પણ પ્રકારની એક્ટિવિટી છે, શારીરિક પ્રવૃત્તિ બધી, એના લોકોમાં અવેરનેસ આવે એની માટેનું આજનું આ મેરેથોનનું આયોજન કરવામાં આવેલ હતું.